ખુનની કોશિશ તથા રાયોટીંગના ગુનાના કામે ઝંખવાવ પોલીસ સ્ટેશનના 3 માસથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત ગ્રામ્ય એસઓજી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત વિભાગ શ્રી પ્રેમવીરસિંહ નાઓની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર નાઓએ સુરત ગ્રામ્ય જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી ઈશરાણી નાઓને જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈશરાણી નાઓની સૂચના અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીઆર ઠુમર નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈકાલ તારીખ 20/5/2024ના રોજ એસઓજી શાખાના હેડ કોન્સ્ટેબલ ગિરિરાજસિંહ અશોકસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ નાઓને તેઓના સંયુક્ત બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે આધારે મોજે નનસાડ ગામે ત્રણ રસ્તા ખાતેથી આરોપી ઉમેશભાઈ ગુરજીભાઈ વસાવા, ઉંમર વર્ષ 29, ધંધો મજૂરી, રહેઠાણ ગિરનાર ફળિયું, નનસાડ, તાલુકો કામરેજ, જિલ્લો સુરતને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે, તેમજ ઝંખવાવ પોલીસ સ્ટેશન જાણ કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.